તો જય માતાજી મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં અને મોજ મોજમાં હશે. તો ભાઈ, રાજકોટની એવી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર જન્નત મીરે કર્યો આપઘાત કરવાનો પ્રયાસ અને કોલ રેકોર્ડિંગ દ્વારા ધમકી બમકી આમ તેમ બધું આપવામાં આવતું હતું એને. અને શા કારણે એ આપઘાત કર્યો એ તે વિડીયોમાં આપણે તમને આગળ બતાવશું. વિડીયોમાં તમે બધા છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગતો હોય આપણી ચેનલના તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને શેર કરી દેજો વિડીયોને. ચાલો મિત્રો, આપણે એ કોલ રેકોર્ડિંગ ને બધું જોઈએ.
અહીંયા તારા ઘરે જ છું.
એટલે મારા ઘરે ગયા એમ?
તને એવું લાગે તારાથી બીજે છું?
મારા એમ નહીં, મારા ઘરના દરવાજા ભટકાડો.
તને એવું હોય તારાથી બીજે?
મારા ઘરે શું કરવા ગયા પેલા ઈ તો કયો.
તને ગોતવા જ આવ્યો હતો.
કેમ શેનો ગોતવા ભાઈ મને? શું માંગો છો કઈ પાંચ પચીસ?
હા તો ભેગી થઈ જા.
અરે શું ગોતવા? ગોતવા શેના માટે પાંચ પચીસ?
ક્યાં આવું કે તો ખરા, તારા ઘરમાં તો નથી તું.
અરે પાંચ પાંચ કીધું તો ખરી કે અમદાવાદ છું. હવે રહ્યો એક મિનિટ. હવે તમે હવે તમતાર તમે તમારી તૈયારીમાં રહેજો, હું કાયદેસર કરીશ. મારા ઘરે બરે નહીં આવવાનું કે તમારી વેચાઈ ગયેલી નથી હો.
જો તારા ઘરે કેમેરા ચાલુ હે, કાયદેસર કર ગાયો ઘા.
આ તો કેમેરા ચાલુ છે એટલે શું તમારા ઘરમાં જાશો એમ? મારા ઘરે કોને પૂછીને ગયા?
એ તો આવ આવ એટલે હમણાં કહું તને.
કેમ શું કામ એમ નહીં, શું કામ આવું? પાંચ પચીસ માંગસ કઈ તું મારી પાસે?
તારે કાયદેસર કરવું હોય ને આવ.
અરે મારી પાસે તું પાંચ પચીસ માંગસ?
આવ ને એટલે હિસાબ કરાવું તને.
પણ તું મારી પાસે પાંચ પચીસ માંગસ એનો જવાબ દે ને.
આવ ને તું.
તું મારા ઘરે શું લેવા ગયો પેલા એનો જવાબ દે.
હા પા તું રૂબરૂ મળ ને એટલે કહું, ફોનમાં હું કહું?
જવાબ દે, તું મારા ઘરે શું લેવા ગયો પણ જવાબ દે ને.
પણ તું રૂબરૂ આવ ને એટલે તને કહું હમણાં.
કા રૂબરૂ શું કામ આવું? એટલે તારો માર ખાવ, તારી ગાળું સાંભળું, તારી રખાત બખાત શું તારું બધું સહન કરું?
તું આવતો ખરા એટલે હું દેખાડું તને.
પણ જવાબ દે ને. શું તું મને બતાવીશ? તારા પાંચ પચીસ લઈ ગઈ છું, તે મારો ફોન તોડી લીધો, તે મારો ફોન લઈ લીધો છે.
તારો ફોન આવી ગયો ભેગો, આવ આપું હાલ આવ.
તો પણ મારો ફોન લેવાનો તું છો, તું છોકરીની વસ્તુ લઈ લે, અમે લઈ છી?
ના ના, હું છોકરીની વસ્તુ લઈ લઉં, આવ અહીંયા આવ.
મારા ઘરે શું કરવા તું ગયો?
તું આવ ને એટલે તને કહું.
અરે તું મારા ઘરે શું કરવા ગયો પેલા ઈ બોલ ને.
તું આવ એટલે કહું તને.
અરે તું મારા ઘરમાં શું કરવા ગયો ઈ બોલ. મને ધમકાવસ તું?
અરે તને બધું કરું હું, તું આવતો ખરા.
તું મને ધમકાવસ?
તું તને હજી એવું હતું કે આ બધા એને છે મહિલા છે.
અરે મને ગમે એવું હતો પણ તારું શું બગાડ્યું?
તું કર દે, ક્યાં ફરિયાદ કરી? તારી માન કે હો નંબરમાં ફોન કર કે.
એટલે તું મારા ઘરમાં કોને પૂછીને ગયો મારી મા પાસે? ઈ તો પેલા જવાબ દે. તું મરદ છો ને તો ઈ જવાબ કાં ન દઈ શકતો?
હા મારા જ છું તું, એટલે જ અહીંયા આવ્યો,
મારી માને ગાળ નો દેતો. હા, મારી માને ગાળ નો દેતો.
એટલે જ અહીંયા આવ્યો હું. જોઈ લે અહીંયા જ છું.
અહીંયા જ છું, જોઈ લે.
પણ મારી માને ગાળ દેવડો તું કોણ? કા ઈગો હટ થયો? વહી ગઈ એટલે નો સહન થયું?
અરે અરે તારા જે પથ્થર મળે પણ તને દેખાડવું હે કે લાલો શું હે, લાલો હું હે નહીં તને દેખાડવું હે.
તો મારા ઘરે શું લેવા ગયો? અરે તું મને શું બતાવ? હાલ હાલ, એ ઓલી રાખીને તે મારી નાખી, મને મારવા આવ્યો છો?
તને મારી જ નાખવી હાલ, તને મારી નાખવી હે.
શેનો તું મને મારી નાખ, શેનો તું મને ઓલીને માર નાખી, મને માર નાખી છે એમ?
તું થા. અરે એને માર નાખી ને તને માર નાખવી હાલ. તારા છ મહિના ભર લેવાય હાલ.
હે એમ? હા, છ મહિના ભરવાથી બધું પતી જશે એવું છે?
હા
અહીંયા છૂટી જશે.
અરે તારી જેવી ગમે એટલીને માર નાખું તોય છ મહિના.
એ તારા પેટે દીકરી છે, તારા પેટે દીકરી છે હો, તારા પેટે દીકરી છે.
હા પણ એનું હું કરીને બેઠો હું હાલ, તારું કરી નાખવું હે.
કોકની દીકરીની હાયું લે,
આવ અહીંયા જ ઊભો હું, તારા ઘર નીચે જ ઊભો હું.
તારું ધનોત પનોત થાય, તારું ક્યાંય હારું નહીં થાય. એવી મોત મળી કોઈ પાણી નહીં દે તને.
પણ તારા ઘર નીચે જ ઊભો હું, તારા ઘર નીચે જ ઊભો હું, આવ.
પણ શેનો તું મારા ઘરમાં ગયો?
હા પણ આવી જા હાલ.
અરે શેનો તું મારા ઘરે ગયો? કોને પૂછીને ગયો?
અરે એમાં તને પૂછવાની થોડી જરૂર પડે મારે.
શેનો તું ગા કા તારું મકાન છે? તે પૈસા દીધા જ તારી માં છે?
અરે તું આવતો ખરા એટલે બધું કહું હમણાં તને.
હે આયા તું ધમકીઓ કરે દેશ, પણ મને ઈ તો કે.
મારો ફોન ચાલુ હોય ને બીજાના ફોન ઉપાડે છે.
અરે મારો ફોન મારી મરજી, હું ગમે એના ફોન ઉપાડું. તે લાવી દીધો છે, તે પાંચસો રૂપિયા દીધા જ મને. એ તો તું બીજા ઓય બીજી છોકરી તું મારજે.
રમત કરતી હતી અત્યાર લગી, તને તે લાલાનો અભિપ્રાય નથી લીધો.
એ લાલા, તો અલ્લાહ તને બે હાથ દીધા છે ને મને દીધા છે. તારા નસીબનું તું જીવીશ, મારા નસીબનું હું જીવીશ.
હા તો આવી જા. તો તો જો આ તો ભેગી ખાને આ એકલો જ દેખાવું.
તારું ખાધું છે? તારું ખાધું છે? તારું ખાધું છે? હે ગામની છોકરીની જિંદગી બરબાદ કરવા તારું ખાધું જ?
હા પર તો તો એકલી ભેગી થઈ જાય, એકલો જ છું. આ તો એક પા ભેગી થાતો ખરા. આ તારા ઘરની નીચે જ ઊભો હું.
પણ શેની ભેગી થાવ? તું મારો બાપ છો, મારો ભાઈડો તો તારી પાસે ભેગી થાવ. જેવાને હું શું કામ ભેગી થાવ? તારા જેવા ડબલ એવડા ગમે ત્યારે મારા ઉપર કરવા વાળા છે. ત્યાં પેલા તો ડબલ એવડા કયા હતા મારી ઉપર કે તને કોકે મોકલી છે.
અહીંયા તારા ઘરની નીચે જ ઊભો હું.
પણ મારા એ બાયલાવના કામ હે, આ બાયલાવના બાયુના ઘરે જાવું, મરદના નહીં.
લાલો મારું નામ છે. પણ ઈ ઈ હું મારે મર્દાનગી કેવી દેખાડવી નહીં, હું તને દેખાડી દઈશ.
અરે તું મારા ઘરે જઈને શું મને દબાવીશ એમ, મને ધમકીઓ દઈશ એમ ને હું આવી જઈશ એવું જ તને?
અને અરે તે મારવાની
મારી તું પેદા નથી થયો અને મારી માને એ મરદ, એ મરદ, તારા પેટા દીકરી પડી તારું નખો જ જાય, તારું ક્યાંય હારું ન થાય.
પણ તું ભેગી થઈ જાય એટલે તને દેખાડું. તું ભેગી થઈ જા ને,
તું મર ને તો તને પાણીનું ટીપું ન દે કોઈ.
પણ તું ભેગી થઈ જા,
તારા પૈસા અને તારી ગાડીઓ છે ને એ તારા જનાજામાં ભેગી નહીં આવે મુઆ.
પણ તું ભેગી તો થઈ જા, તારા ઘર નીચે જ છું.
અરે નથી થાવું તો શું તો એમ નહીં, શું તારે ભેગી થઈને કરી લઉં ઈ કે ને તું મને?
હા પણ તું કરી લેજે, બોલાવી લે તારા જેટલા હારે ચાલુ થયું હોય એને. પણ તું થઈ જા ભેગી, મને એકવાર ભેગી થઈ જા.
પણ તારે શું તે પાંચસો રૂપિયા તે મને એ તું તો છોકરીના ફોન છોકરીઓની વસ્તુ તોડવા વાળો તું માણા હો.
પણ તને દેખાડું કે લાલો હું છે એ આજે મારે તને દેખાડવું હે. હા પણ મારે તને દેખાડું હે હું કેવો માણસ હું.
હા તો ઊભો રે હવે, આ ઊભો રે, હું તને બતાવું.
આમ આમ છે ભાયાણી ક્ષમા, પણ મને અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર જન્નત મીરથી ઓળખાય છે. આપઘાતનું કારણ એ હતો કે અત્યાર સુધી હું એવી વ્યક્તિ હતી, કોઈ દિવસ મેં ક્યારે આપઘાત કર્યો નથી, પણ આપઘાતનું હું વિચારું બી નહીં. પણ એ વ્યક્તિએ મને મજબૂર કરી દીધી હતી કે હું આપઘાત નહીં કરું ને તો એ મારી પરિવારને, મારા દીકરાને ઉપાડી જશે. ઇમ્તિયાજ રાવમાં ઉર્ફે લાલો ડેરીમાં રીએ છે. એને આ પેલા ઘણીવાર અમે લોકોએ છે ને ચેતવણી આપી હતી, એકાબીજા થ્રુ અમે લોકોએ સમજાવ્યું હતું કે મને હેરાન ના કર, પણ એને કાલે રાત અઢાર તારીખે રાતે મુંબઈ હતો, ત્યાંથી એણે મારામાં રીલ્સો મોકલી મોકલી અને મેસેજ કરી કરીને એવી ધમકીઓ આપી હતી કે હું તને મારી નાખીશ, તમારાથી થાય નહીં કોઈથી ન થાય, સીપી સાહેબ પાસે જા, કમિશનર પાસે જા કે તું પીઆઈ પાસે જા, તારાથી થાય એટલું તું દોડી લે ને મારાથી થાય ને એટલું હું દોડી લઈશ. એનું રેકોર્ડિંગ પણ મારા ફોનમાં અવેલેબલ છે. અમે લોકો આવ્યા તો હું સાઉદીયા હતી, એટલે ત્યારે સ્નેપમાં હનન ચાવડા કરીને છોકરો હતો, એ એનો ફ્રેન્ડ છે. એણે મારામાં એમ કીધું હતું, દીદી તમે આમની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરો ને, આ તમારા ફેન છે, એમ કરીને મેં રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી હતી ને એ પછી મારે એની સાથે વાતચીત ચાલુ થઈ હતી. પણ વાતચીત ચાલુ થયા પછી મને ખબર પડી કે આ એ જ વ્યક્તિ છે કે જેની કારણે એક છોકરી આ પહેલાં જ આત્મહત્યા કરી ગઈ છે. મારકૂટ તો કેમ કે નશો કેમ કે બહુ ખરાબ વસ્તુ છે, જેવો નશો કરે એવો ગમે ત્યાં રસ્તામાં આવીને ખેલ કરે. મારો ફોન લઈ ગયો છે, મારો ચેન તોડી નાખ્યો છે, જ્યારે હોય ત્યારે મારા ઘરે આવીને ઊભો રહીએ, મારા દીકરાને ઉપાડવાની ધમકીઓ આપે. ફરિયાદ મેં કરેલી હતી સાતમા મહિનાની આઠ તારીખે, પણ એ ફરિયાદનો હજી સુધી મને નિકાલ નહોતો આવ્યો. એ પછી વસાવા સાહેબ પાસે હું રૂબરૂ ગઈ, વસાવા સાહેબે એનો નિકાલ મને આપ્યો એના બે દિવસ પછી, અને બે દિવસ પછી જ અઢાર તારીખે તો એનો મારામાં ફોન આવી ગયો કે તું આમ નહીં તારથી તારે જ્યાં ભાગવું હોય જ્યાં દોડવું હોય ત્યાંથી કે તું દોડી લઈ, કે કારણ કે હું એકલી ફરું છું મારી ગાડી લઈને. મારી ગાડી પણ એને ભટકાડેલી છે, સાઈડ ગ્લાસ બધું આખું દેખાશે જ મારી ગાડી. મેં મારી ગાડી હજી સમી નથી કરાવી. મારી માંગ એટલી જ છે કે મને ન્યાય જોઈ, જો મને ન્યાય નહીં જોઈ તો હું પાછી આત્મહત્યા કરીશ, કેમ કે એક તો વહી ગઈ, હું બી વહી જઈશ.
તો આશા કરું છું કે મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હશે અને સારી એવી ઇન્ફો તમને બધાને મળી હશે, મતલબ કે માહિતી સારી મળી હશે અને તમને કંઈક જાણવા મળ્યું હશે. તો ભાઈ વિડીયો સારો લાગ્યો તો વિડીયોને મારો ભાઈ લાઇક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય માતાજી.